Bhavnagar શહેરમાં ભારતીય જનતા પાર્ટીના શાસન વચ્ચે ભાજપના નેતાઓ અસુરક્ષિત. શહેર ભાજપ ઉપાધ્યક્ષ ઉપર બુટલેગરે કર્યો હુમલો. બનાવ અંગેની મળતી માહિતી અનુસાર ભાવનગર શહેર ભાજપના ઉપાધ્યક્ષ નીતિનભાઈ રાઠોડ ઉપર કેટલાક બુટલેગરો દ્વારા હુમલો કરવામાં આવ્યો હોવાનો આક્ષેપ તેમના પુત્ર દ્વારા કરવામાં આવ્યો છે. તેમના વિસ્તારમાં દારૂ વેચાણ બંધ કરાવવાની પોલીસમાં અને તંત્રની જાણ કરવાની દાજ રાખી બુટલેગરો દ્વારા વડવા તલાવડી વિસ્તારમાં આજે તેમના ઉપર ખૂની હુમલો કર્યો હતો અને ગંભીર ઇજાઓ પહોંચાડી, જેના કારણે તેમને તાત્કાલિક સારવાર માટે ભાવનગરની સરટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. રિપોર્ટ બાય વિપુલ ગોહેલ સાથે સંજય રાવલ, SB news, Bhavnagar.
મારું નામ સની નીતિનભાઈ રાઠોડ છે.
સનીભાઈ, શું બનાવ બન્યો છે, શું કહેશો?
બનાવની અંદર તો એવું છે કે આ દેશી દારૂના વેચાણ કરવા વાળા હરેશભાઈ રાઠોડ છે, પછી રાકેશભાઈ રાઠોડ છે, એવા લગભગ 7થી 8 જેટલા અજાણ્યા શખ્સો હતા જે અવારનવાર દેશી દારૂ વેચે છે. 8થી 9 ફેરી કમ્પ્લેન કરેલી છે, તંત્રને જાણ કરેલી છે, પણ અવારનવાર ઈ કોઈના કોઈ કારણોસરથી બધા છૂટી જાય છે. આની પહેલા મારા પપ્પા ઉપર હુમલો થયો હતો, અત્યારે જીવલેણ મારી નાખવા હતું આ લોકોએ હુમલો કરેલો છે. અને મારા બાપાને હાથની તકલીફ હતી, અત્યારે છતાં એ લોકોએ હુમલો કર્યો અને કોઈ નહોતું એ સમયે હુમલો કરેલો છે. અને અત્યારે મારા પપ્પા બેભાન હાલતમાં હતા, રોડની અંદર ચાર સુઈ ગયા હતા, એવા આ લોકોએ ઢોર માર મારેલો છે.
તમારા પપ્પાએ વારંવાર પક્ષમાં પણ રજૂઆત કરી છે, શું કહેશો?
મારા પપ્પા શહેર ભાજપ ઉપાધ્યક્ષ છે, નીતિનભાઈ રાઠોડ નામ છે અને પક્ષની અંદર સેવાકીય સિવાય બીજું કોઈ મારા પિતાએ કામ નથી કર્યું. અવારનવાર દવાખાનામાં મદદ કરવી કે બીજા કોઈ પણ તંત્રમાં સેવામાં મારા પપ્પાએ આ જીવન મદદ કરી છે. પણ આ લોકો સમજતા નથી. પોલીસવાળા અમને મદદરૂપ થાય, અમે એટલું કહેવા માંગીએ છીએ. આ જાણકારી
આમાં લૂંટ કરી છે, શેની શેની લૂંટ ચલાવી છે?
ફોનની લૂંટ ચલાવેલી છે. ફોનની અંદર તમામે તમામ વિગતો અમારી હતી, તમામ એ લોકો ફોન જ લઈ ગયા, એ લોકો હાથે કરી ફોન લઈ ગયા, કેમ કે ફોનની અંદર એ લોકો જે વેપાર કરતો એની બધે બધાના વિડીયો ફૂટેજ અમારી પાસે પડેલા છે. ફોન જ લઈને વયા ગયા છે એ લોકો.
આના વિશે કોઈ પોલીસ ફરિયાદ?
પોલીસ ફરિયાદ 8થી 9 ફેરી અમે લોકો અરજી કરેલી છે, જાણ કરેલી કે સાહેબ અહીંયા આગળ આ કામ છે બંધ કરાવવાનું. દબાણ વિભાગ વાળા એમાં અવારનવાર આવીને લીધેલું છે, કમ્પ્લેન કરો, આવે છે, માલ લઈને વયા જાય છે, વાત પૂરી થાય. બીજા દિવસે સાહેબ અત્યારે ગયા ને કલાક પછી પાછા સાહેબ જાય ને એટલે કલાક પછી પાછો માલ આવી જાય છે.
એ લોકો કોણ કોણ વ્યક્તિઓ હતા?
એ લોકો 4થી 5 ભાઈઓ છે, બેનું છે, અત્યારમાં તો ભાઈઓ જ હતા.
આ કોઈ આરોપી છે, કોઈ બુટલેગર છે?
બધા બુટલેગર છે, દારૂ વેચે છે, એ તો કહું છું તમને.
શું નામ છે?
નામ નથી પ્રોપર આવતું. હરેશભાઈ રાઠોડ છે, પછી રાકેશભાઈ રાઠોડ છે, પછી ભાવેશભાઈ રાઠોડ છે, પછી એક વિકલાંગ વ્યક્તિ છે, એ તો મેઇન સંડોવણી છે, એના દ્વારા જ બધું કાર્ય કરવામાં આવે છે.
અત્યારે બનાવ હાલ કઈ જગ્યાએ બનાવવામાં આવ્યો?
વડવા તલાવડી શિવાજી ચોક મારુતિ નંદન કાંટાવાળાની દુકાને જ આ બનાવ થયેલો છે અને મારી દુકાનની એક્ઝેક્ટ બાજુમાં આ લોકો દેશી દારૂનો ભઠ્ઠો ચલાવે છે, અવારનવાર વેચે છે.
તમારે શેની દુકાન છે?
મારે વજન કાંટાની દુકાન છે, મારુતિ નંદન કાંટાવાળા તરીકે હું ઓળખાવું છું અને સેવાકીયમાં મારું સ્થાન અવારનવાર આવે. ન્યાય માટેની જ વાત છે, બીજી કોઈ વાત નથી અહીંયા.